આજે સમગ્ર દેશમાં કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી થઈ રહી છે, ત્યારે બનાસકાંઠાના જુનાડીસા ગામે પણ આ પાવન પર્વ નિમિત્તે ભાતીગળ લોકમેળો ભરાયો હતો. આ ગામમાં આવેલું સિદ્ધાંબિકા માતાનું મંદિર, જેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કુળદેવીનું મંદિર માનવામાં આવે છે, ત્યાં દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. દર વર્ષની પરંપરા મુજબ શ્રાવણ વદ આઠમના દિવસે અહીં ભવ્ય મેળો ભરાય છે. આ મેળામાં જુનાડીસા સહિત આજુબાજુના ગામોમાંથી હજારોની સંખ્યામાં ભક્તો સિદ્ધાંબિકા માતા, રામજી મંદિર, રણછોડજી મંદિર અને અન્ય દેવસ્થાનોના દર્શન કરી ધન્યતા અનુભવે છે. દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે તે માટે જુનાડીસા હિન્દુ યુવા મિત્ર મંડળ અને શ્રી રામ સેવા સમિતિ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. યુવા કાર્યકરો અને બાળ સ્વયંસેવકો દ્વારા ઠંડી છાશ અને મિનરલ પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા.
આજે જન્માષ્ટમીનો પર્વ આપણો પર્વ છે. જુનાડીસા ગામની અંદર ઢાળે રામજી મંદિર આવેલું છે. એની બાજુમાં ભાતીગળ મેળો ભરાય છે. ત્યાં આજુબાજુ ગામની પબ્લિક મેળાનો આનંદ લઈ ભગવાન શ્રી કૃષ્ણ રામચંદ્ર ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ગામની અંદર રણછોડજી મંદિર આવેલું છે. એની અંદર અમે રાત્રિની સમયે મટકી ફોડ કાર્યક્રમ, રાસ ગરબાનું આયોજન કરેલું છે. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
જન્માષ્ટમીનું પર્વ છે, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ છે અને અહીંયા અમારે જુનાડીસા ખાતે જે અમારે ઢાળ કહેવાય ત્યાં રામજી મંદિર આવેલું છે ને ત્યાં ભાતીગળ મેળો ભરાય છે અને ગામ દૂર દૂરથી અહીંયા પબ્લિક આવે છે અને મેળાનો આનંદ માણે છે, દર્શન કરે છે ભગવાનના. અને અહીંયા એક અમારા ગામમાં બહુ જ વર્ષો જૂનું પુરાણું મંદિર આવેલું છે રણછોડરાય ભગવાનનું, ત્યાં પણ આવે છે લોકો, દર્શન કરે છે અને ધન્ય થાય છે. અને આજે સાંજે રાત્રે મટકી ફોડ કાર્યક્રમ રાખેલ છે, ઢાળે રાખેલ છે અને અહીંયા રણછોડજી મંદિરમાં રાખેલ છે. તો એ પ્રોગ્રામ સારી રીતે અમે ઉજવશું અને ભગવાનની આરાધના કરીશું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.